મોટપ ગામે સરપંચ ઉમેદવારનો વિજય થતા સમર્થકોમાં ઉત્સાહ. સરકારી કોલેજ બેચરાજી ખાતે બેચરાજી તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી પ્રક્રિયા ચાલી હતી, જેમાં બેચરાજી તાલુકાના મોટપ ગામના 5 ઉમેદવારે સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવી હતી, જેમાં સૌથી વધુ ગોવિંદભાઈ મોહનભાઈ ચૌધરીએ 706 મત મેળવીને 42 મતથી વિજય મેળવ્યો હતો. વિજય થયા બાદ ગોવિંદભાઈ ચૌધરીના સમર્થકોએ અબીલ ગુલાલ અને ઢોલ નગારા સાથે ગોવિંદભાઈને ઉંચકી લઈને આનંદ અને ઉલ્લાસ વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત વોર્ડના સભ્યોએ પણ વિજય મળતા આનંદ વ્યક્ત કર્યો હતો. જીત મળ્યા બાદ ગોવિંદભાઈ ચૌધરીએ ચૂંટણીમાં મદદરૂપ થનાર મોટપ ગામના તમામ જ્ઞાતિના લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો, તેમજ વિકાસના કામો કરવાની પણ ખાતરી આપી હતી. અહેવાલ કનકસિંહ રાજપૂત, મહેસાણા.
ગોવિંદભાઈ, તમે 5 ઉમેદવાર વચ્ચે મોટા ગામમાં સરપંચ તરીકે ચૂંટાઈને આવ્યા છો, એ બદલ ગામ લોકોને શું શુભેચ્છા પાઠવશો?
મોટપ ગામના બધાએ મને, બધા સમાજોને સાથ સહકારથી આલ્યો, એ બદલ વિજય બનાવ્યો, એ બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.